ગમે છે આપણે પેલા.
માં ઉપસ્થિત છો, આપ સૌનું શાળા પરિવાર વતી ફરીથી આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. તોગડિયા, માનનીય મયુરસિંહ જાડેજા.
દીપ પ્રાગટ્ય એટલે જોરદાર તાલી. ભારત માતા કી, ભારત માતા કી.
સભ્યશ્રીના પ્રતિનિધિ તરીકે વધાવીએ.
ગીતથી
ਉੱਠ ਜ਼ਰਾ ਤੇ ਫਿਰ ਉਹੀ ਜਲਵਾ ਦਿਖਾ ਆਪਣਾ, ਬੜੀ ਬੇਤਾਬ।
છે ને મુકેશભાઈ, મનોહરભાઈ, તાલી પાડવા રહ્યા છે. આગળનો પ્રોગ્રામ જોઈએ. ચાર યુગ, ચાર યુગ ડાન્સ લઈને આવે છે બાળાઓ.
सतयुग की शुरुआत, एक युग जहां सच और पवित्रता का दीपक सदा जलता था। इस युग में भक्ति और शुद्धता का ऐसा प्रकाश था जो हर अंधकार को मिटा देता था।
ફરીથી હાર્દિક સ્વાગત કરીએ. પ્રદીપ જોખાભાઈ સિંગાળ, એમને પણ વિનંતી, રાજ્ય કક્ષાએ એમની પસંદગી થઈ છે અને રાજ્ય કક્ષાએ પ્રદર્શનમાં ભાગ લેવા માટે એ હવે ટૂંક સમયમાં આણંદ ખાતે પણ આ બંને બાળકો જશે. લકીરાજસિંહ દેવેન્દ્રસિંહ જાડેજા અને પ્રદીપ જોખાભાઈ સિંગાળ, આ બંને વિદ્યાર્થીઓ બાળ વિજ્ઞાન. તાળીઓથી વધાવીએ આ વિદ્યાર્થીઓને. એમના શિક્ષક પણ જોડાશે સાથે. આ એક્સપોમાં જે ભાગ લીધો હતો કવિતાબેન, એ બંને વિદ્યાર્થીઓને રાજ્ય કક્ષાની ખૂબ ખૂબ અભિનંદન બંને વિદ્યાર્થીઓને. મોડેલ સ્પર્ધામાં ભાગ લેવા માટે પસંદગી થઈ છે. ખૂબ ખૂબ અભિનંદન આ બધા વિદ્યાર્થીઓને. અને અત્યારના આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ આપ્યું ખેલ મહાકુંભનો, એમણે રેન્ક પ્રાપ્ત કરેલો છે. બે શિલ્ડ હશે. એવી રીતે નિકિત ઈશ્વરભાઈ નાઈક સ્પોર્ટ્સના હીરો છે, બધા તાળીઓથી વધાવીએ. એમાં એને રેન્ક પ્રાપ્ત કર્યો છે. ઘણી વખત આપણી પાસે હોય છે. સરપંચશ્રીને વિનંતી કરીશ કે એમને શિલ્ડ આપશે. કૌશિકભાઈ પોતે પણ એક સારા વાદક છે. બધામાં આ બાળક ખૂબ આગળ પડતો વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લઈને રેન્ક પ્રાપ્ત કર્યો છે. ખૂબ ખૂબ અભિનંદન.
તાળી જ પાડવાની છે અને દાતાઓ પણ દાન એમ
બાળકોને મળેલ છે. ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ. ત્યારબાદ ધર્મે ભૂલ કરતા નહીં. ત્યારબાદ ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આ દાતાઓને માતાજી સમૃદ્ધિ આપે.
જરૂર પડે ત્યાં ખંભે ખંભો મિલાવીને આપતા રહીજો.
કરતી હોય ને.
ખૂબ ખૂબ સમૃદ્ધિ આપે.
કે આજે જ લઈ જાઓ. એટલે આપણી શાળાને સરસ મજાનું આ યુએસબી સ્પીકર.
દરેક લોકોનો સહયોગ પ્રાપ્ત થતો રહે એવી શુભેચ્છા સાથે ખૂબ ખૂબ અભિનંદન.
સરકારી શાળામાં પણ અમે કાર્યક્રમમાં જઈએ છીએ, બાળકોને પ્રોત્સાહિત કરીએ છીએ એવી નમ્ર વિનંતી. આ રંગતરંગ કાર્યક્રમ એનું બીજ જ્યારે રોપાણું ને તમે આ ટીમને અહીંયા જાળવી રાખજો. ખૂબ જ સમય અને શક્તિ તમારા બાળકો પાછળ.
સંગમાં ઘેલિયા રાણા સંગ તારે ઝાલા રાણા માથે ધરી તાજ તેની રાખિયા નિશાન રાણા ધરી તલવાર મહારાણા વારી કરી માન હવે દિયા મુગલોની માથે ઝાલા માન માથે ઝાલા માન.
જોરદાર તાલી.
બનાવી દ્યો.
જાતો દીકરા, આ ડસ્ટબિન નીચે મૂકી આવતો. આ કચરા વાળો આવ્યો લાગે છે. અનુપમાના બીજા લગ્ન ચાલુ છે.
માર માર, જો પાછળથી આવે છે.
Out out.
મારે નેટ પૂરું થઈ ગયું છે, તમારા વાઈફાઈ નો પાસવર્ડ આપો ને.
તમે તમારું નેટ વાપરો.
હે?
તમે તમારું નેટ વાપરો. અરે ભાઈ, એવો પાસવર્ડ રાખ્યો છે એટલે બીજી વાર કોઈ આવે નહીં ને.
ઓહો,
હે,
thank you, thank you.
Net પૂરું થાય ને તોય માગવા આવે. મોબાઈલે તો દાટ વાળ્યો છે. ગયો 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 છે. એ બનાવી ગયો.
अब हम इंसान इस धरती पर आराम से रह सकते हैं, क्योंकि हमारे पास बिल्डिंग है, फैक्ट्रीज है।
I am a tree. I give you environment.
चंदा ने पूछा तारों मेरे पापा, पापा तेरे पापा।
आज हम आजादी दिवस मना रहे हैं, लेकिन यह आजादी हमें उपहार में नहीं मिली है। इसके लिए एक लंबी यात्रा करनी पड़ी है, आजादी की यात्रा। इस यात्रा में हजारों लाखों
इन सब फसलों को काट दिया। अंग्रेजों, तुम्हारे इस अत्याचार से हम डरेंगे।
Simon Commission वापस जाओ, Simon Commission वापस जाओ, Simon Commission वापस जाओ, Simon Commission वापस जाओ, Simon Commission, Simon Commission.
ત્યારબાદ ધોરણ સાતના ત્રણેય વિદ્યાર્થીઓ તૈયાર રહે. લકીરાજસિંહ દેવેન્દ્રસિંહ જાડેજા, એમનો પ્રથમ રેન્ક. ત્યારબાદ ધોરણ છ ના વિદ્યાર્થીઓ પ્રદીપ જોખાભાઈ સિંગળ, ધોરણ છ માં પ્રથમ રેન્ક પ્રિયંકા. આપ મંચ પર પધારશો.
આપણા એસએમસી ના અધ્યક્ષ આવી જાઓ.
આપી દો.
ભાવુભા લઘુભા જાડેજા, એના પુત્ર ધર્મેન્દ્રસિંહ બી જાડેજા અને નરેન્દ્રસિંહ બી જાડેજા તરફ નંબર સ્નેહા હરેશભાઈ મેટાડિયા, આશીષભાઈ રાણપરિયા આપણા સંઘના મહામંત્રી છે, એ કરશે.
આ શું થયું? બધાને મનમાં એક પ્રશ્ન જ હોય કે આ શું થયું, આમ કેમ થયું?
પપ્પા રેવા દ્યો, મમ્મીનું તો મોઢું જ એવું છે.
હા, એ બરાબર હો.
એવું કાંઈ નથી, એ તો જેની ઉપર વીતે ને એને જ ખબર હોય કે શું થયું.
અરે હું તો ક્યારનો પૂછું છું તમને કે શું થયું?
પડે છે, શાક નહોતું એટલે એ કાચની બરણીમાંથી ઉપરથી હથાણું લેવા જાય છે અને કાચની બરણી નીચે પડે, તફાક દેરાન મમ્મી દોડ્યા, એક જ તબો વહા મમાઈ નવરી. નાટક રજૂ કરે છે બાળકો. રમા કાકા આવો ભાઈ.
ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. આજે હું રમા કાકાનું નાટક કરવા આવ્યો છું, કોમેડી પાત્ર. અરે શું થયું? રમા કાકા ગુજરી ગયા? અરે અરે અરે.
ખીલી ફુલકારીਆਂ, ઓ રંગ ચિੱਟਾ નીયત સાફ।
છે એ ઓળખી એને એ દવા અપાય છે, ત્યારે આ કાર્યક્રમ રંગ તરંગ કરી શકે છે. આગળનો કાર્યક્રમ મારું સર થાય છે, કેવું છે કઈ તારે?
ગૌતમ પછી એન્જલ. ટકાવારી.
છોતેર પોઈન્ટ ત્રણ નવ ટકા. ઈશા, એના મમ્મી આવ્યા છે, પધારજો. સિંહરાજસિંહ જાડેજા અંદર એસી પોઈન્ટ બે બે ટકા. ઉમંગ ધોરણ છ ની અંદર કર્મ જયેશભાઈ ની અંદર ગણેશ જોખાભાઈ સિંગા ધોરણ છ. રોનક કિશોરભાઈ સોલંકી ધોરણ પાંચ.